185 વર્ષ જૂના મહુવાના ખારગેટના સ્વામિનારાયણ મંદિરમાં લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિ ખસેડતાની સાથે જ વિવાદ વકર્યો છે. સ્વામીઓએ રાતોરાત પ્રતિમા ખસેડી લેતા હરિભક્તોમાં રોષની લાગણી ફેલાઈ ચૂકી છે. ત્યારે નિત્ય સ્વરૂપ સ્વામી અને બાલસ્વામી સરદાર ભગવાનની મૂર્તિ રાતોરાત મંદિરમાંથી હટાવી લીધી છે. ત્યારે આગામી રવિવારના રોજ સમગ્ર સુરતમાંથી અનેક ભક્તો મહુવા પહોંચશે અને વિશાળ રેલીમાં સામેલ થઈ અને વિરોધ કરશે. મહુવાના મંદિરમાં આ મુદ્દે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી છે.
સુરતથી અમે સત્સંગી હરિભક્તો અત્યારે મહુવામાં 11 ડિસેમ્બરના રોજ જે અડધી રાત્રે ભગવાનની મૂર્તિઓ ચોરી લેવાની ઘટના બની, એ ઘટનાના વિરોધમાં એકત્રિત થયા છીએ અને આ મીડિયાના માધ્યમથી અમે એ મેસેજ આપવા માંગીએ છીએ કે નિત્ય સ્વરૂપ સ્વામી સરદારને એમના મંડળના લોકો દ્વારા 185 વર્ષ જૂનું વિહારીલાલજી મહારાજના સ્વહસ્તે પ્રતિષ્ઠિત થયેલી ભગવાન લક્ષ્મીનારાયણ દેવ આદિકની જે મૂર્તિઓ છે એને રાતોરાત ત્યાંથી હટાવી લેવાનું જે નિંદનીય કર્મ કરવામાં આવ્યું છે. મૂર્તિઓ એક રીતે કહીએ તો ચોરી લેવામાં આવી છે, કારણ કે જે મંદિર આગલી રાત્રે 9 વાગ્યા સુધી ભગવાનની શયન આરતી સુધી જ્યાં મંદિર હતું, ભગવાન બિરાજમાન હતા, એ મંદિરની અંદર સવારે મંગળા આરતીના સમયે જ્યારે હરિભક્તો પહોંચ્યા ત્યારે મંદિરના મુખ્ય ગેટ ઉપર ગેટ હટાવીને ત્યાં દિવાલ ચણી નાખવામાં આવી હતી.